નમસ્કાર દર્શક મિત્રો, હું જપન શાહ, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય અને મહત્વના સમાચાર.
ઝાલોદમાં દબાણ હટાવવાની કાર્યવાહી વિવાદમાં JCB પછી સ્ટે, રોજગાર ગુમાવતા સાત પરિવારો. ઠૂંઠી કંકાસિયા ચોકડી પર પાલિકાની તોડફોડ કાર્યવાહી અચાનક અટકી. ઝાલોદ શહેરના વ્યસ્ત ઠૂંઠી કંકાસિયા ચોકડી વિસ્તારમાં મંગળવારે વહેલી સવારથી જ અસામાન્ય પરિસ્થિતિ સર્જાઈ હતી. ઝાલોદ નગરપાલિકા દ્વારા દબાણ હટાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ટ્રેક્ટર, JCB અને પૂરતા પોલીસ બંદોબસ્ત સાથે પાલિકાની ટીમ સ્થળ પર પહોંચતા આસપાસના વેપારીઓ તથા નાગરિકોમાં ચિંતાનો માહોલ ફેલાયો હતો. સૂત્રો મુજબ, તાલુકા સ્વાગત અને જિલ્લા સ્વાગતમાં કરવામાં આવેલી રજૂઆત બાદ નગરપાલિકાને દુકાનો દૂર કરવા અંગે આદેશ મળ્યો હતો. તેના આધારે નગરપાલિકાએ સંબંધિત સાત દુકાનદારોને અગાઉ ચાર વખત નોટિસ ફટકારી દુકાનો ખાલી કરવાનું જણાવ્યું હતું. છેલ્લી અને અંતિમ નોટિસ 28/1/2026ના રોજ ફટકારવામાં આવી હતી. નક્કી કરાયેલ સમય મર્યાદા પૂર્ણ થતાં 3/2/2026ના રોજ નગરપાલિકા દ્વારા દબાણ હટાવવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. જેમ જ JCB દ્વારા દુકાનો તોડવાની કાર્યવાહી શરૂ થઈ તેમ દુકાનદારો પોતાની દુકાનમાંથી સામાન બહાર કાઢવા દોડતા નજરે પડ્યા હતા. નગરપાલિકાની કાર્યવાહી દરમિયાન સાતે દુકાનો સંપૂર્ણ રીતે તોડી પાડવામાં આવી, જેના કારણે વર્ષોથી અહીં વેપાર કરતા, જીવન નિર્વાહ કરતા સાત પરિવારો અચાનક બેરોજગાર બની ગયા. દુકાનદાર ભાવેશ પરમારની દુકાન તોડી પડતા તેમની વિધવા માતા પર આઘાત લાગ્યો હતો. તોડફોડની કાર્યવાહી ચાલી રહી હતી તે દરમિયાન જમીન માલિક ઇકબાલ આદમ પટેલ દ્વારા ઝાલોદ પ્રાંત અધિકારી સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી. ઇકબાલ આદમ પટેલે જણાવ્યું કે ઠૂંઠી કંકાસિયા ચાર રસ્તા પર આવેલી રેસા નંબર 669ની જમીન તેમની પિતૃ પરંપરાગત ભોગવટાની છે. દુકાનદાર ભાવેશ દેવચંદ પરમારે જણાવ્યું હતું કે તેઓ વર્ષોથી ઇકબાલ પટેલની જમીન પર આવેલી કેબિનમાં વેપાર કરી પરિવારનું ભરણ પોષણ કરતા હતા. ઝાલોદ નગરપાલિકાના ચીફ ઓફિસર યોગેશ ગણાત્રાએ જણાવ્યું કે ઠૂંઠી કંકાસિયા ચોકડી પર જૂના જિલ્લા સ્વાગતના પ્રશ્ન અંતર્ગત દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જમીન માલિકો છે કે ખાનગી માલિકોની? તોડફોડ પહેલા સ્ટે કેમ અમલમાં આવ્યો નહીં? બેરોજગાર બનેલા દુકાનદારોને કોઈ રાહત મળશે? કાયદાકીય નિર્ણય ક્યારે થશે? ઝાલોદની આ ઘટના હવે માત્ર દબાણ હટાવવાની નહીં, પરંતુ ન્યાય અને માનવ સંવેદનાનો મોટો મુદ્દો બની ગઈ છે.
ઝાલોદ નગરપાલિકા દ્વારા આજે ઝાલોદ શહેરની ઠૂઠી કંકાસિયા ચોકડી ઉપર બાંસવાડા રોડ પર એક જૂના જિલ્લા સ્વાગતના પ્રશ્ન અન્વયે જે દબાણ હતું એ તોડવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ જગ્યાએ ચાર નોટિસ આપવા છતાંય દબાણદારે સ્વેચ્છાએ દબાણ હટાવેલ નહોતું, એટલે ન છૂટકે નગરપાલિકા દ્વારા આજે પોલીસ બંદોબસ્ત સાથે રસ્તા પૈકીની જગ્યાનું એ દબાણ હટાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી હતી. નગરપાલિકાની આ કાર્યવાહી ચાલુ હતી એ દરમિયાન માન્ય પ્રાંત અધિકારી શ્રી ઝાલોદ દ્વારા આ કામે એક મનાઈ હુકમ આપવામાં આવતા જે તે સ્થિતિએ કામગીરી બંધ કરી અને યથાવત સ્થિતિ જાળવી રાખવામાં આવેલ છે.
મોજેગામ ઝાલોદ બાંસવાડા નાકા ઉપર અમારી વડીલોપાર્જિત રેવન્યુ સર્વે નંબર 669, જેનું સિટી સર્વે નંબર 3740વાળી ઇકબાલ આદમભાઈ પટેલ એડવોકેટ ઝાલોદ, અમારા કબજા ભોગવટાની મિલકત આવેલ છે. જે મિલકતની આગળના અમારા બાપ દાદાના સમયના કેબિનો આવેલા છે. જે કેબિનોની જે બાબતે નગરપાલિકા ઝાલોદ દ્વારા અમારી મિલકતની આગળ શોપિંગ સેન્ટર બનાવવાનો સામાન્ય ઠરાવ સભામાં ઠરાવ કરવામાં આવેલ છે અને આ બાબતની અમને જાણ થતાં અમોએ નગરપાલિકા ઝાલોદને લેખિત અરજી આપી માપણી કરવાનું જણાવે છતાં આજ દિન સુધી તેઓ કોઈ માપણી કરેલ નથી કે અમને મૂળ માલિક તરીકે આજ દિન સુધી અમને કોઈ નોટિસ પાઠવવામાં આવેલ નથી ને બારોબાર આજ રોજ દબાણો દૂર કરવાના બહાને JCB સાથે આવી અને તોડફોડ કરવા લાગતા અમે પ્રાંત અધિકારી સાહેબ ઝાલોદ મારફતે આ બાબતે સ્ટે અરજી માંગતા સ્ટે પ્રાંત અધિકારી સાહેબ ઝાલોદ દ્વારા સ્ટે પણ આપવામાં આવેલ છે. અને આ બાબતે નગર કેબિન ધારકોને થયેલ નુકસાન, આર્થિક નુકસાન બદલ તેમજ સદર બાબતે અમે આગળની કાનૂની કાર્યવાહી કરીશું.
મારું નામ પરમાર ભાવેશ અશ્વિનભાઈ. અમો કેબિન ધારકો બાંસવાડા નાકા પાસેથી વર્ષોથી વકીલ શ્રી ઇકબાલભાઈ આદમભાઈ પટેલની જમીનમાં કેબિનમાં રોજીરોટી મેળવતા આવીએ છીએ. અમારા જમીન માલિક કોઈપણ પ્રકારની નોટિસ આપ્યા વિના નગરપાલિકાએ કેબિનના આગળ રસ્તાના જમીનના ઉપર શોપિંગ સેન્ટર બનાવવા માટે અમારા પેટ ઉપર લાત મારી અને અમને અમારા સામાન કાઢવાનો સમય ના આપતા કેબિનને તોડફોડ કરી નાખી અમારું લાખો રૂપિયાનું આર્થિક નુકસાન કરતા, જેનો આઘાત અમારી માતાને લાગતા બેહોશ થઈ જતા દવાખાનામાં સારવાર માટે દાખલ કર્યા છે. મારી માતા વિધવા છે અને અમારી રોજીરોટીનો પ્રશ્ન ઉપસ્થિત થયેલ હોય અને અમારી વિકટ પરિસ્થિતિમાં મુશ્કેલ મુશ્કેલ છીએ અને અમારા કેબિનનો સામાન પણ નગરપાલિકા ઉઠાવી ગયા છે.